ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા શ્રીજીની આગમન યાત્રામાં મોટી સંખ્યામાં નાચી ઝૂમી બાપાની યાત્રામાં મૂકીને ઝૂમ્યા ઢોલ તાબાના તાલે બાપાનું આગમન થયું ગણપતિ બાપા મૌર્યાના નાદથી ગુંજી ઉઠ્યું હતું ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળના તરંગ શાહ ઉપપ્રમુખ આશય શાહ દેવાંશ શાહ સામાજિક કાર્યકર જેન્દ્રભાઈ શાહ ઉર્ફે લાલાભાઈ સહિત ઇન્દ્રપ્રસ્થ સોસાયટીના સભ્યો તથા ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળના મંડળના વાજતે ગાજતે આગેવાનો મોટી સંખ્યામાં શ્રીજીની આગમન યાત્રામાં જોડાયા હતા ઇન્દ્રપળ યુવક મંડળ આયોજિત ગણેશ ઉત્સવ બે હજાર પચીસ વડોદરા શહેરમાં અને એ જ બેસ પર આજે ઇન્દ્રપળના પ્રાંગાણમાં ગણપતિ બાપ્પા આવી રહ્યા છે આ વર્ષે અમે ગણપતિ બાપા માટે અમે પાલખી સજાવી છે અને પાલખીમાં ગણપતિ બાપ્પા ઢોલ તાસા નગારા સાથે ગણપતિ બાપા દસ દિવસનું આતિથ્ય માનવા જઈ રહ્યા છે અને અમે ઇન્દ્રપ્રસ યુવક મંડળ ઇન્દ્રપ્રસ ફાઉન્ડેશન પૂરા દેશભર ના જેટલા પણ રહેવાસીઓ છે એને એક અમે પ્રાર્થના કરીએ છીએ ગણપતિ બાપ્પા જે કહેવાય છે વિઘ્નહર્તા છે તો આવનારા ટાઈમમાં પૂરા દેશભરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ બની રહે એવી આશા સાથે ગણપતિ બાપાનું અમે લોકો આગમન કરી રહ્યા છે ઇન્દ્રપ્રસ યુવક મંડળ દ્વારા દરેક વર્ષે એક અનોખી રીતે ગણપતિ ઉત્સવ ઉજવવામાં આવે છે